જંબુસર જર્જરીત ઢાઢર નદી બ્રિજ વાહન ચાલકો માટે જોખમરૂપ, કોંગ્રેસ સમારકામની માંગ ઉઠાવી. ભરૂચ જિલ્લામાં જંબુસર નજીક ઢાઢર નદી ઉપર આવેલો 40 વર્ષ જૂનો બ્રિજ હાલ ભારે જર્જરિત હાલતમાં છે. છેલ્લા અનેક વર્ષોથી સમારકામ વગર ઉપયોગમાં રહેલો આ બ્રિજ હવે જનજીવન માટે જોખમરૂપ બની ગયો છે. છતાં રોજબરોજના વાહન ચાલકો અને ગ્રામજનો જીવના જોખમે પસાર થતા મજબૂર છે. આ વિશે વધારે માહિતી આપતા સ્થાનિકોએ જણાવ્યું કે બ્રિજમાં ઘણા ભાગે ગાપો પડી ગયો છે અને ટપલા બેસી ગયા છે. વરસાદ દરમિયાન હાલત વધુ બગડે તેવી શક્યતા છે. કોંગ્રેસને પ્રતિનિધિ મંડળે બ્રિજની મુલાકાત લીધી હતી અને તેના તાત્કાલિક સમારકામ માટે ચોમાસા પહેલા કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી છે. પ્રતિનિધિ મંડળે તંત્રને ચેતવણી આપી છે કે જો તાત્કાલિક પગલાં નહીં લેવાયા તો ભવિષ્યમાં ગંભીર અકસ્માત સર્જાઈ શકે છે, જેને માટે તંત્ર જવાબદાર રહેશે.
ઢાઢર નદી પર આવેલો પુલ ખૂબ જર્જરિત હાલતમાં છે. આની વારંવાર રજૂઆત કરવામાં આવેલી, છતાં પણ ઓછા ભાવના ટેન્ડરને કારણે કોઈ ટેન્ડર ભરતું નથી. મોરબી જેવો ભોગ બન્યા પછી આ પુલ બનાવવામાં આવશે અથવા સરકારના ભોગની રાહ જોઈ રહી છે. વારંવાર આ રસ્તા પર જતા વાહનો એટલી બધી મુશ્કેલીઓ પડે છે કે આ રસ્તો ધોરીમાર્ગને જોડતો રસ્તો છે, ખૂબ અગત્યનો રસ્તો છે. કે આ રસ્તો બને એવી અમારી નમ્ર વિનંતી છે.